તો કેમ છો મિત્રો, મજામાં? ફાઇનલી આજે આપણે પહેલો વ્લોગ શૂટ કરી રહ્યા છીએ અને વ્લોગ પસંદ આવે તો એન્ડ સુધી જરૂરથી જોજો. તો આજની વાત કરીએ તો હું મારા કાકાની વાડી તરફ જઈ રહ્યો હતો. મને એમ તો લઈને આજે વ્લોગ બનાવી લઉં. તો આ જો વાડી તરફનો રસ્તો કેવો છે, ખાડા કબૂચિયા અને કંઈક ગારો આવી તરફનો છે. આ ટ્રેક્ટરના ચિલ્લાની કારણે આવું થયેલું છે ને, કે હોય નહીં. આ જો પાણી જો અંદર કેવું છે અને આ શું છે કોમેન્ટમાં જરૂર જણાવજો. કદાચ ખેડૂત ભાઈઓ એમને ખબર જ હોય હું હોય ને હું ન હોય. તો એમાં એમ હતું, મારા કાકાની વાડી એમ થતું હતું કે બે ત્રણ દિવસથી વરસાદ લગાતાર પડે છે, બરાબર, અને કામ બધા નવરા થઈ ગયા છે. એમ વરસાદની જરૂર તો નથી, પણ વરસાદ આવે છે ને ફાલ ફૂલ બહુ કર્યો છે. તમને આ વીડિયો દેખાવ દેખાય તો તમને. તો મિત્રો વાડી તો હજી બહુ આગી છે, તો હું તમને એક વસ્તુ દેખાડું છું જો કદાચ તમે જોયું હોય તો અને ખાધું પણ હશે. મારું મનપસંદ અને મારું ફેવરેટ વસ્તુ છે, તો ચાલો તમને દેખાડું. તો વીડિયો મેં અંત સુધી જરૂરથી બનાવી રહેજો, બરોબર? હા જુઓ, કદાચ કાંઈ અંદર હોય તોની વાત છે, ને કે હોય તો નહીં. મને તો અંદર કંઈ દેખાતું, કદાચ ઉપડે ઉપાડી ગયા લાગે બધું. આપણે પેલા હાથ ફરી ગયેલા છે ભાઈ. કંઈ વાંધો નહીં, બીજો વેલો જોઈએ. પણ બીજા વેલા એવું જ લાગે, વેલામાં કંઈ છે જ નહીં જોવાનું, તો એક જોઈ લેવી. તો ફાઇનલી મિત્રો આપણને એક નાની અમથી કાકડી મળી ગઈ છે, આપણે ખાધા ખાધા લાયક. બાકી મોટી જ નથી મળી, પણ ખાધા લાયક એક મળી ગઈ છે, કંઈ વાંધો નહીં. તો જુઓ આ છે, તો આ છે ખેતરોની મોજ. કોઈકના ખેતરનું ખાવાની મજા જ કંઈક અલગ હોય. ખાતા નહીં, આ તમને મારી વાત કહું, ફ્રેન્ડનું જ ખેતર છે એટલે ખવાય, બીજા કોઈનું ખેતર હોય તો કઢાય પણ નહીં. આ જુઓ, આ છે કાકડીની અંદર રોગ આવી ગયો. આ રોગવાળી કાકડી ખાવાય ને માંદા પડવાના ધંધા થાય, બરોબર? આ કાકડી પાકી ગઈ, પણ કોણ ઉપાડે એવી કાકડી? કાકડીની વેલ્યુ જ નથી પણ પહેલાં પ્રથમ તો જો આ જો કાકડી જો દેખાડું તમને, આમાં પણ હળો આવી ગયો છે. આ કૂણી લાગે છે, લો કૂણી ઉપાડી લઈએ છે. આજે આપણે કૂણી એક ઉપાડી લીધી, બરોબર? તો આ છે કાકડી. ગામડાની કહેવત છે જે વડીલો પહેલાં બહુ કહેતા હતા કે ગામડું એ ગામડું, કે લાખો રૂપિયા કમાતું પણ એ ગામડું એ ગામડું. કદાચ તમે લાખો કરોડો રૂપિયા કમાતા હોય ને સિટીમાં, તો એ તમને ગામડા વગર ચેન ન પડે. ગામડામાં તમે બે દિવસ રહો ને તો તમને બે વર્ષ રહેલા પણ બે વર્ષ જેટલું તમને સુકૂન બે દિવસની અંદર મળી શકે છે. અને આ ફાઇનલ કે મજાકની વાત નહીં કરતો, જે રહેલા છે એમને ખબર છે, ગામડાથી જેવું એમને સિટી એનો ગમે છે, સિટીના માણસ એમને ગામડે એમને એકચ્યુઅલી કે એકચ્યુઅલી ગામડામાં છે શું, ધંધો નહીં, કામ નહીં, પણ જે રહેતા હોય ને એમને ખબર હોય ગામડામાં સિટીમાં નકર લેણા હોય અને દિમાગ તો કે ક્યાંય ફરતા હોય એમનું કંઈ નક્કી જ ન હોય. અને ગામડામાં સુખનો રોટલો તો ખાવાનું મળે, બાકી બીજું મળે કે ન મળે. તો મિત્રો, હું તમને એક વસ્તુ દેખાડું છું, તમને નામ એનું આવડતું હોય તો તમે કોમેન્ટમાંથી જરૂર મને જણાવજો, બરોબર? આ શું છે કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો. એકલા આમે બહુ મોટી મોટી વાડી છે, એના અંદર કાકડી છે અને જે સરગવો કે ને સરગવો એ પણ એમાં છે, તમને દેખાડ્યું વિડીયોમાં. આ જો મિત્રો, આ છે તલ. અને જે આ સામી વાડી દેખાય ને તમને, આ સરગવો છે, સરગવો. અને એના અંદર કાકડી વાયેલી છે, જે ખેડૂત છે પણ જો પટ્ટી હોય તો તાર ફેન્સિંગ છે, તો એ તમને ઝૂમ કરીને દેખાડતા. આ વેલા રહ્યા ને એ કાકડીના વેલા. તો ખબર છે, આ મહિના દોઢ મહિના પહેલા વરસાદ આવેલો, ધોમધાર વરસાદ, કમસે કમ આઠથી દસ દિવસની હેલી જે હેલી ટાઈપમાં આપી દીધેલું આંબાલાલે, એ વખતની વાત છે. અમારે ત્યાં અહીંયા એટલો વરસાદ હતો ને એટલો વરસાદ હતો ને કે જેવા તેવા રસ્તા પણ બુરી નાખ્યા હતા અને ખાડા પાડી દીધા હતા. તો એ વખતનો ખાડો થઈ ગયો છે, તમને અત્યારે દેખાડું. આ ખાડો દેખાય, આ રોડ હતો, આ સીધી આ પ્લેન દેખાય ને, આ ટાઈપનો રોડ હતો. અને એ પાણીના ધોધને કારણે આયા પાણી હતું તો આ ડીપનું ઓલું સોટિયું દેખાય ને, ત્યાં લગન પાણી હતું. અને એક એની કારણે એટલો ખાડો પડી ગયો ને અત્યારે હું આખો અંદર ડૂબી જાઉં ને એટલો ખાડો છે આ પાણી. ત્યાં તો અંદર અત્યારે અડધું જેટલું પાણી ભર્યું હોય, એટલે ખાસ નહીં દેખાય. જો આ શું તમને ખબર છે? લીંબુડા છે, લીંબુડા છે, તમને દેખાડું ઝૂમ કરીને. આ જો, આ જે રે ને આ એરડા છે અને વચ્ચે જે છે એ લીંબુડી છે. તો હવે મારા કાકાની વાડી કે જાજી તો દૂર નથી આવ્યા હતી, હું તમને દેખાડી દઉં.